અમરેલી જીલ્લાની સરાહનીય કામગીરી બદલ DGP વિકાસ સહાય દ્વારા પોલીસ અધિક્ષક હિમકરસિંહ નાઓને સન્માનપત્ર તેમજ 5 લાખનું ઇનામ આપવામાં આવ્યું હતું. 11 જિલ્લાઓમાં 18 ગુનાઓમાં વોન્ટેડ અને પ્રોહિબિશન સહિત કુલ 59 ગુનાઓમાં સંડોવાયેલા લિસ્ટેડ બુટલેગરની ઉજ્જૈન નજીકથી ધરપકડ કરનાર અમરેલી એલસીબી ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ પટેલ, મહેશ સરવૈયા, અજય સોલંકી, ઉદય મેણિયા, તુષાર પાચાડી, કેતન ગરાણિયા, હરેશ કુંવરદાસની સરાહનીય કામગીરી બદલ DGP વિકાસ સહાય દ્વારા સન્માનપત્ર પાઠવી 5 લાખનું ઇનામ આપવામાં આવ્યું હતું.
GUJARAT પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે. 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.